તો બે ત્રણ દિવસ પહેલા જ પ્રધાનમંત્રી મોદી ભારતની એક ખૂબસૂરત જગ્યા પર પહોંચ્યા હતા અને તેની તસવીરો સોશિયલ મીડિયા પર શેર કરી હતી. તે પહોંચ્યા હતા પ્રધાનમંત્રી મોદી લક્ષદ્વીપમાં અને ત્યાં જે તેમણે એડવેન્ચર માણ્યું, ત્યાં નજારો માણ્યો હતો, તેની તસવીરો તેમણે સોશિયલ મીડિયા પર મૂકી અને હવે તેમની આજે લક્ષદ્વીપની મુલાકાત છે તે ટ્રેન્ડિંગમાં આવી રહી છે. દુનિયાભરમાં તેની ચર્ચા થઈ રહી છે અને સીધો જ સંદેશ પ્રધાનમંત્રી મોદીએ માલદીવને આપ્યો હતો, કારણ કે ખરા અર્થમાં જે માલદીવ અને ભારતના જે સંબંધો છે તેમાં થોડા દિવસથી તણાવ આવી રહ્યો છે, કારણ કે જે માલદીવના રાષ્ટ્રપતિ છે મોહમ્મદ મોઇઝુ, તેમનો હવે ચીન તરફ ઝુકાવ વધી રહ્યો છે અને એટલે જ સાયલેન્ટ રહીને ભારતે સીધો જ માલદીવને જવાબ આપ્યો હતો, કારણ કે જે માલદીવની ઇકોનોમી છે તે ટુરિઝમ આધારિત છે અને હવે પ્રધાનમંત્રી મોદીએ લોકોને અપીલ કરી છે કે તમારે લક્ષદ્વીપમાં આવવાની જરૂરિયાત છે, એટલે કે સાયલેન્ટ રહીને સીધો જ માલદીવને જવાબ આપવામાં આવી રહ્યો છે. કઈ રીતે આ રણનીતિ ભારતે તૈયાર કરી છે કે સોફ્ટ પાવરનો પણ ઉપયોગ કર્યો છે, સાથે સાથે અહીંયા જે ટુરિઝમ પર સીધો જ પ્રહાર પણ થઈ રહ્યો છે. જણાવશે અમારા સહયોગી જય પટેલ. જી જય.
જી વિકાસ, જો આપને યાદ હોય તો પાછલા વર્ષમાં નવેમ્બર મહિનામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ મન કી બાતના સમયે એક વાત કહી હતી, લોકલ ફોર વોકલ. જે ભારતના જે વિસ્તારો છે કે જ્યાં હવે વેડિંગ ડેસ્ટિનેશન બનવા જોઈએ, વેડિંગ ડેસ્ટિનેશન તરીકે ભારતનો ઉપયોગ તમે કરી શકો, એ પ્રકારની વાતો તેમણે મન કી બાતમાં પણ કરી હતી અને એના જ ભાગરૂપે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લક્ષદ્વીપ પહોંચ્યા હતા. લક્ષદ્વીપ ખાતે તેમણે જે ફોટો સેશન કર્યું હતું એના ફોટો Viral થયા બાદ સૌથી પહેલાં તો લક્ષદ્વીપ ટ્રેન્ડિંગમાં આવ્યું હતું અને ત્યારબાદ માલદીવ તરફથી માલદીવ તરફથી જે પ્રકારના વિવાદિત નિવેદનો આપવામાં આવ્યા હતા એ નિવેદનોને પણ એક આ સીધો જવાબ કહી શકાય, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ જે યાત્રા હતી એને જીઓપોલિટિકલ રીતે પણ ખૂબ જ મહત્વની માનવામાં આવે છે. જી વિકાસ.
બિલકુલ, આભાર જય તમામ જાણકારી આપવા બદલ. અને જે માલદીવ્સના રાષ્ટ્રપતિ છે તેમણે હવે વધુ એક ચીનની મુલાકાત પણ ગોઠવી છે. આવનારા સમયમાં જોવાનું રહેશે કે હવે આ જે સંબંધો છે તેમાં કેટલા ઉતાર ચઢાવ આવે છે.